અમે સાહેબ મોકલ્યો મશીન તો તો બુરી હાલત છે, પણ આ બુરી- આ નહીં તોડો તો બુરી હાલત છે મેઘાણી નગરની, બધું ડૂબો છે. પેલા હું થતો પહેલી વાર મેં બૂમ પાડી, ભાઈ તમે આ રીતે ના કરો. IT કપડ મારી રાડ હતી, સાંભળી નહીં, કોઈ સાંભળતા જ નથી. કરવાનું શું કે ભાઈ અમે તકલીફ આખે મેઘાણીનગર એક બે દસ હજાર પબ્લિક ડૂબો છે, એક મોત થઈ જશે, કોઈ સાંભળતા નથી. મારે સાંભળ્યું નહીં કોઈ, એટલે કમિશનરને વાત કરી છે. હા, ખાલી ભૂંગળા લાગે તો બહુ છે. ખાલી ભૂંગળા લાગી તો અમારે પાણી હલે જતું નથી. ભૂંગળા લાગો તમે, અમારે ના નથી. એટલે IT કમાનો મોટો બિલ્ડરને વાત કરો જે કાર્યકર્તા કાંતિ કરે કે કાર્ય કયું કાર્ય કરતો હોય, એમનો કામ એનો નિકાલ જરી થવો જોઈએ કે આ વરસાદની આગાહી વધારે પડતી છે.
આઠ દિવસ તો છે જ.
તો વરસાદની આગાહી છે, લોકો ખાધા પીધા નથી, બે અઢી વાગે લોકો જમ્યા નથી, ઘરમાં પાણી ઘૂસ્યા.
ભારે વરસાદની છે આ. ભારે વરસાદની આગાહી છે.
લોકો ખાઈ છે શકે, બોલો જુઓ ને, આ દુકાનમાં પાણી ઘૂસ્યા, આ છોકરા નાના બધા ભૂખ્યા નથી પાણી.
અરે, આ સંડાસનું પાણી બહાર આવે, સંડાસ બાથરૂમમાં બહાર આવી ગયું છે.
આ પહેલી વાત, કોઈ દિવસ નતું થતું, પહેલો બનાવ સાહેબ.
આ પહેલો બનાવ.
મારી અપીલ છે, તમારે જલ્દી નિકાલ કરવાનો, નકર બધું બહુ મોટી દુર્ઘટના થશે.
અને અહીંયા બધું જે કચરાના ઢગલે.
એ બધા તૂટ્યું, એ પબ્લિક મરશે તો.
હા.